ગુજરાતમાં હાલ ખેડૂતોના પ્રશ્નોને લઈ અને વારંવાર જે છે કોંગ્રેસ દ્વારા ભાજપ પર આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે. અમુક વાર આમ આદમી પાર્ટી પર પણ બોલવામાં આવી રહ્યું છે. આ તમામ બાબતની વચ્ચે હવે કોંગ્રેસ દ્વારા ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે એક આક્રોશ રેલી પણ નીકાળવામાં આવી રહી છે. આ તમામ બાબતની વચ્ચે પરેશ ધાનાણીનું ખેડૂતોને લઈ અને એક મોટું નિવેદન સામે આવ્યું છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ ગુજરાતમાં ખેડૂતો મુદ્દે ક્યાંક ને ક્યાંક રાજકારણ પણ ગરમાયું છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ હોય, ભાજપ હોય, આ તમામ બાબતોને લઈ અને નિવેદનો આપતા જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એકબીજા પર પણ આકરા પ્રહાર કરતા જોવા મળે છે. આ તમામ બાબતની વચ્ચે હવે પરેશ ધાનાણીનું ફરી એકવાર નિવેદન સામે આવ્યું છે અને paresh dhanani હવે ભાજપ પર આકરા પ્રહાર કરતા જોવા મળ્યા છે અને કહેતા જોવા મળ્યા છે કે અમે આટલા આટલા વર્ષોથી આ સરકાર આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે કંઈ કરવામાં નથી આવતું. અમે અહીંયા પરેશ ધાનાણીને પણ કહેવા માંગીએ છીએ કે આટલા વર્ષોથી સરકાર આવે છે અને તમે વિપક્ષમાં છો, પરંતુ તમે પણ અવાજ નથી ઉઠાવતા. તો વધુમાં આ સમગ્ર બાબતે સૌપ્રથમ paresh dhanani દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
આ શિયાળાની હાંજ છે, સૂરજ ઢળી રહ્યો છે અને દ્વારકાધીશના દરબારમાં આપણે સૌ ખેડૂતો એની વેદના લઈ અને દ્વારકાધીશના દરબારમાં ફરિયાદ કરવા આવ્યા છીએ, ત્યારે સૌથી પહેલા આ સંધ્યાના ટાણે એક વખત મારી હારે બધાય દ્વારકાધીશની જય બોલાવજો. બોલો દ્વારિકાધીશ કી, બોલો દ્વારિકાધીશ કી. ખૂબ ખૂબ આભાર. સમય નથી લેવો, હજી આપણી વચ્ચે મોંઘેરા મહેમાનો આપણને સૌને માર્ગદર્શન આપવાના. સોમનાથ દાદાના સાનિધ્યમાં સંકલ્પ કરી અને આજ દ્વારકાધીશના દરબારમાં મારો સૌરાષ્ટ્રનો ખેડૂત અરજ લઈને આવ્યો છે અને એની આગેવાની આજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત ખેડૂત જન આક્રોશ યાત્રા Dwarka ના આંગણે પધારી છે. આ મંચ ઉપર ઉપસ્થિત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય અમિતભાઈ, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ, સન્માનની મંચ અને સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી પધારેલા મારા પરિવારના મોભીઓ, મુરબ્બીઓ, ખેડૂત આગેવાનો, માતાઓ, બહેનો અને સાથીઓ, વાલા પત્રકાર ભાઈઓનું એક ખેડૂતના દીકરા તરીકે આજ દ્વારકાધીશના દરબારમાં સ્વાગત કરું છું. સાહેબ, ખેડૂતનો દીકરો છું અને ગર્વથી કહું, મારી કોઈ નાત નથી, મારી કોઈ જાત નથી, મારી કોઈ ભાત નથી, હું ખેડૂતનો દીકરો છું. અને એટલે આજ આજ દ્વારકાધીશના દરબારમાં મારે ખેડૂતના ખ સિવાય બીજી કોઈ વાત પણ નથી કરવી.
અમિતભાઈ, એક ખેડૂતના દીકરા તરીકે મારે પ્રદેશ કોંગ્રેસ સમિતિનો આભાર માનવો છે કે આજ મારો જગતનો તાત જીવવા માટે સંઘર્ષ કરવો પડે એવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે ને, ત્યારે જગતના તાતને જીવાડવાની આશ મારી આ ખેડૂત જન આક્રોશ યાત્રા બની છે. સાહેબ, અમે ખેડૂતના દીકરા ક્યાંય ભીખ ન માંગીએ, ભર ઉનાળે ઠેફા પકવીએ, મોંઘા ખાતર બિયારણ અને દવા લાવી અને ખેતરના પડામાં વાવીએ, બાપ દીકરો પરસેવાના ટીપે છોડને ઉછેરીએ, કુપળું કાઢી હોય ક્યાંક રોજડા આંબી જાય, ક્યાંક ભૂંડણા આંબી જાય, રાત વાસો હે વાહુ જાય. આ વખત આગોતરો વરસાદ હતો, લોટકી વાવણી થઈ હતી, વાતાવરણ અનુકૂળ હતું. ભીખા દાદા, બધાય ખેડૂતના દીકરાઓને એમ હતું કે બાપ હોળાની વરસ થવાનું છે, આજ ખેડૂતના ઘરે દિવાળીના દી ખેડૂતના દીકરાઓ ફટાકડા ફોડશે અને મારો દ્વારકાધીશ રૂઠો બાપ ઈ કમોસમી માવઠું ચોવીની બપોરે સૂરજ દાદાને ડૂબાડ્યા, નવ નવ દી સુધી મારો સૂરજ નારાયણ ડોકું ન કાઢે એવી સ્થિતિ પેદા થઈ. અતિ મુશળધાર વરસાદની વચ્ચે આ કમોસમી માવઠાની કઠણાઈથી મારા ખેડૂતોના ઘરે જ્યાં દિવાળી થવાની હતી ને બાપ, આખાય ગુજરાતમાં ખેડૂતના ઘરે હોળી થઈ ગઈ. હોળી થઈ કે નહીં? અમારો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. આ કમોસમી માવઠાના કારણે અમારા ખેતરના પડામાં મગફળી વાવી હતી, એ પાથરા પલળી ગયા, પાથરા તળાઈ ગયા, મગફળીના દાણા ફૂટી ગયા. અમારા કમોસમી માવઠાના કારણે ખેતરના પડામાં કપાસ ઊભા હતા, ઊભા કપાસમાં ઝીંડવે કોટા ફૂટી ગયા. આ કમોસમી માવઠાના કારણે ખેતરના પડામાં ક્યાંક સોયાબીન વાવ્યા ને બાપ, સોયાબીનની શીંગું કોટા કાઢી ગઈ. હોળાની વરસ થવાનું હતું એની જગ્યાએ ખેડૂતના દીકરાને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. અને ખેડૂતના દીકરા તરીકે હિસાબ કરીને કહું છું અમિતભાઈ, દ્વારકાધીશની સાક્ષીએ બેઠો છું, એક વીઘો માંડવી વાવીએ, એક વીઘો કપાસ વાવીએ, સરેરાશ ખેડૂતના દીકરાને વીઘે પંદર થી અઢાર હજાર રૂપિયાનો ઓછામાં ઓછો ખર્ચો થાય. થાય કે નો થાય ભાઈ? હે, થાય કે નો થાય? અમે ખેડૂતના દીકરાએ ક્યાંય મંડળીઓ ઉપાડી, ક્યાંય લોન લીધી, ક્યાંય ઉધારમાં ખાતર બિયારણ દવા લાવ્યા, મજૂરી એ ખેડના ચડ્યા, ખાતરના ચડ્યા, દવાના ને બિયારણના ચડ્યા, મજૂરીના ચડ્યા.
બધોય ખર્ચો કર્યા પછી ફૂટી કોડી અમારે ઘેર કેમ નો આવી? હે દ્વારકાધીશ, તારા દરબારમાં અમે ફરિયાદ કરીએ છીએ. ખેડ, ખાતર, પાણી, દવા, બિયારણ, મજૂરી, બાપ અમે તો તારા ભરોસે અમારું સર્વસ્વ મા ભોમના ખોળે ધરી દીધું તું. અમને એમ હતું કે કણ વાવશું મણ થાય, એની બદલે આ કમોસમી માવઠામાં આજ મારો જગતનો તાત, હે એની ખેતી ખેદાન મેદાન થઈ ગઈ. હું કેટલાય ગામડા ફરીને આવ્યો અમિતભાઈ, પડામાં પાથરા પડ્યા છે, ખેડૂતના મોઢા ઓશિયાળા થઈ ગયા છે. અમારો પાક ઘરે ન આવ્યો તો કાંઈ વાંધો નહીં બાપ, પાલોઈ ગયો, આપણો પાલો નહીં હો. હા, આ પાલો એટલે ભૂકો. આપણે આખું વરસ પશુપાલકો, ખેડૂતો, ગાય ભેં અને ઢોરાને બાપ એની એની નિભાવણી કેમ કરશું એની ચિંતા છે. તમે ખેડૂતના મોઢે એના લાખો લૂંટાઈ ગયા ને એની ઉપાધિ નથી, પણ ખેડૂતના મોઢા ઉપર તમને જો વાંચતા આવડે ને તો એ જણ મૂંઝાણો કે બાપ મારી ઘરે માવલડીને બાંધી છે, એ ગાયડીને ગાયને હું વરહદી એને નિભાવણી કેમ કરી? આવી કપરી સ્થિતિમાં સોમનાથ દાદાના સાનિધ્યમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સંકલ્પ કર્યો કે આજ જગતનો તાત જીવવા સંઘર્ષ કરી રહ્યો છે ને ત્યારે આ ખેડૂતોના આક્રોશને વાચા આપવાનું કામ એક સક્ષમ વિપક્ષ તરીકે પ્રદેશ કોંગ્રેસ સમિતિ કરશે. અને સોમનાથ દાદાના સાનિધ્યમાં ખેડૂતોને દેવા મુક્ત કરવાના સંકલ્પ સાથે સમગ્ર સૌરાષ્ટ્રના ગામડા ખૂંદતી આ યાત્રા હે દ્વારકાધીશ તારા દરબારમાં આવી છે અને અમે અમે આજ તારા દરબારમાં વિનંતી કરવા આવ્યા છીએ. હે દ્વારકાધીશ, આ કમોસમી માવઠાની કમઠાણથી આજ અમારા ખેતર પડામાં પાક ગયો, પાલો કૂચો ઘાસચારો એ ભેગો લઈને ગયો છે. આવી કઠણ સ્થિતિમાં અમારા ખેડૂતની માથે બબે પાંચ પાંચ દહ દહ લાખ રૂપિયાના દેવા થઈ ગયા છે. હે ખાતરના ચૂકવવાના બાકી, બિયા અને દવા, હે બિયારણ અને દવાનું હજી દેણું ભરાણું નથી, મજૂરી માથે છે. ક્યાંક અમારા ઘરે હારા પ્રસંગના નોતરા કાઢ્યા બાપ, અમારા આ પ્રસંગ કેમ ઉજવાય એની ચિંતા છે. અને ચિંતામાં ચિંતામાં અમિતભાઈ છેલ્લા બે અઠવાડિયામાં સૌરાષ્ટ્રના ચાર ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી.
એક મારા દેવભૂમિ Dwarka જામનગર જિલ્લાનો ખેડૂતનો દીકરો આ વસમી થપાટને સહન ન કર્યો અને આત્મહત્યા કરી. બીજો મારો ખેડૂતનો દીકરો નવ વીઘાની માંડવી વાવી હતી, બે લાખ મંડળી, પાથરા પલળી ગયા, માલ ફૂટી ગયો, બે દીકરીઓના લગ્ન લેવાના હતા, એને વળાવશું કેમ, એની ચિંતામાં ને ચિંતામાં ખંભે થાંભલો બાંધીને એનો કૂવો પૂરી દીધો. સાહેબ, એટલે અટકું નહીં. મારા ભાવનગરના શિહોર તાલુકામાં એક ખેડૂતનો દીકરો આ કુદરતે કારમી થપાટ મારીને આર્થિક સંકળામણમાં હે મંડળીઓના હપ્તા કેમ ચૂકવા હે, બાકી દેવા એનું શું થાહે, મારા ઘરના પરિવાર એના વરહના બે છેડા કેમ ભેગા થાહે, એની ચિંતામાં એ માણસે પોતાનો પ્રાણ છે ને ન્યોછાવર કરી દીધો. અટકું નહીં. એ મહુવાના ભાદરોડની બાજુમાં એક ગામડા ગામમાં ખેડૂતનો દીકરો બાપ એના લગ્ન લેવાઈ ગયા હતા. વરહ ફેગું અને ક્યાંક વેવાય વેલામાં લગ્ન આગા પાછા કરવાની વાત થઈ છે. અમિતભાઈ, વીસ બાવીસ વર્ષના છોકરાએ આત્મહત્યા કરી લીધી. હે દેવાધિદેવ મહાદેવ, હે દ્વારકાધીશ, તું રૂઠને ત્યારે સરકાર અમારી માય બાપ બને એવી આશાએ ને આશાએ વર્ષોથી અમે કમળના બટન દબાવ્યા. આ ગુજરાત વાળાએ દબાવ્યા કે નહીં? હે કુદરત તું રૂઠને તેદી સરકાર અમારી માય બાપ થાય એ અપેક્ષાએ અમે આ ભારતીય જનતા પાર્ટીને વર્ષો સુધી સત્તા સોંપી અને આજ આજ તે તો મોઢું ફેરવું, તે મોઢું ફેરવું અને અમે સરકારને માય બાપ ગણતા હતા ને એ સરકારે અમને પડા ઉપર પાટું માર્યું છે, માથે મીઠું ભભરાવવાનું કામ કર્યું છે. પંદર વીસ વીસ હજાર રૂપિયાનો વીઘે ખર્ચો થઈ ગયો અને ભડના દીકરાવે વીઘે પાંત્રીસો ને વીસનું પડીકું પકડાયું છે. આ પાંત્રીસો ને વીસના પડીકામાં હે બાર બત્રી હોળની બે થેલી નો આવે, અઠવાડિયાની દાડી નો થાય. વરસાદ પડ્યો ને બાપ બે નંબરમાં તાલપત્રી ઢાંકવા લાવ્યા તા ને એ તાલપત્રીના તળિયા નો થાય થાય ત્યારે આપણે સૌને સરકારને આ મંચ ઉપરથી વિનંતી કરવી છે. આ લડાઈ રાજકીય મંચ નથી, આ લડાઈ મત માંગવા માટેનો આ મંચ નથી, ખેડૂતને જીવાડવા માટેનો મંચ. એનો પેલો તબક્કો આજ પૂરો થાય છે. અમિતભાઈ, વિશ્વાસ આપું છું કે મારા સૌરાષ્ટ્રના ગુજરાતના ખેડૂતોને હે બચાવવા માટે, એના સંપૂર્ણ દેવા માફ કરવા માટે ખેતી બચાવો સત્યાગ્રહ જે અમરેલીના આંગણે અમે અગિયાર તાલુકાની અંદર ખેડૂતોના ભારે મોટા જન સમર્થનથી લડાઈને શરૂ કરી હતી. આજ દ્વારકાધીશની સાક્ષીએ આખાઈ ગુજરાતના ખેડૂતોને કેવું છે કે બાપ, તમને કોઈ પૂછે તો કેજો તમારી નાત કઈ, તો કેજો ખેડૂ, તમારી જાત કઈ તો કેજો ખેડૂ, તમારી ભાત કઈ તો કેજો ખેડૂ, તમારો પક્ષ કયો? હે, તમારો પક્ષ કયો ને તોય મારા બાપ એક વખત આ વાડાઓને તોડીને કેજો કે અમે ખેડૂ, કારણ કે આ આ ખેડૂ કણનું મણ કરે ને ત્યારે અમારું પેટ ભરાય છે. અને આ ખેડૂતોને જીવાડવા, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા અને અગિયાર મુદ્દાઓ ટૂંકમાં કહીને મારી વાતને પૂરી કરવી છે. ખેડૂતોના પ્રશ્નો લઈને આપણે આજ દ્વારકાધીશના દરબારમાં આવ્યા છીએ. દ્વારકાધીશને શું વિનંતી કરવી છે? હે દ્વારકાધીશ, આ ખેડૂત વિરોધી સુતેલી સરકારને જગાડ, સત્વરે લીલો દુષ્કાળ જાહેર કરાય, અમારી પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવાય, પશુચારાની આગોતરી વ્યવસ્થા કરાય. હે દ્વારકાધીશ, આ સુતેલી સરકારને જગાવ, અમારી બધી ઉપજો ટેકાના ભાવે ખરીદાય, ટેકાની ખરીદીમાં પાક ગુણવત્તાના ધોરણો હળવા કરાય. હે દ્વારકાધીશ, આ સુતેલી સરકારને જગાડ, ટેકાની ખરીદીમાં માથાદીઠ મહત્તમ ખરીદીની મર્યાદા નાબૂદ કરાય. હે દ્વારકાધીશ, ખિસ્સા ખાલી થઈ ગયા છે, વરહ ફગી ગયું છે, હે શિયાળુ વાવણીનો સમય થયો છે, કોઈ ઉધાર દેતું નથી, હગા મોઢું ફેરવે છે. આ રવિ સિઝનમાં સરકારને કે અમને તગાવી બિયારણ અપાવે. હે દ્વારકાધીશ, સુતેલી સરકારને જગાવ્યું કે કે વિના વ્યાજે અમને લોન અપાવે. બાપ, લોન ખાલી વગર વ્યાજની લોન અપાવશે ને પરસેવાના ટીપે અમે વળી પાછું વરહ ઊભું કરી દેવું. જિજ્ઞેશભાઈ, આજ મારી પાર્ટીનું નેતૃત્વ સોમનાથ Dwarka ના દરબારમાં બેઠું છે અને આપણે દ્વારકાધીશને વિનંતી કરવી છે, હે દ્વારકાધીશ, અમે ખેડૂતના દીકરા, અમારો પાક ગયો, પાલો ગયો, કાંઈ વાંધો નહીં, કૂચો ગયો, પણ અમારા ખેતરના પડામાં કેટલાય ભાગિયા રળતા હતા, ખેતરના પડામાં કેટલા વિઘોટિયા રળતા હતા, અમારા ખેતરના પડામાં કેટલાય મજૂરો બાપ એનો ભાગ એની મજૂરી તણાઈ ગઈ છે. ખેડૂતના દીકરા તરીકે હું આ આખાઈ ગુજરાતના ખેડૂતોને વિનંતી કરું છું કે બાપ, આ વખત તમે ભાગ્યું આપ્યું હોય, વિઘોટિયું આપ્યું હોય અને આપણી આ લડાઈથી રખેને તમારા ખાતામાં આવે ને તો એના હકનું રક્ષણ કરજો. હા, ખેડૂતનો દીકરો એના ઉંમરે આવેલા કોઈ નિરાશ ન કરે, પેલા એ નાના ઘરની તમે બધા ચિંતા કરજો. આપણે દ્વારકાધીશને વિનંતી કરવી કે હે પ્રભુ, આ ખેડૂત વિરોધી સરકારને જગાડ, અમારી કૃષિ ઉપજો ઉપરના કરવેરા નાબૂદ કરાય. હે દ્વારકાધીશ, તું સરકારને જગાવ, અમારી સરકારી પાક વીમા યોજના પુનઃ શરૂ કરાય. હે દ્વારકાધીશ, આ સુતેલી સરકારને જગાવ, નકલી દૂધ ઉત્પાદક હોય બધાયને જેલમાં ધકેલાય. હે દ્વારકાધીશ, અમે વર્ષોથી બટન દબાવ્યું અને આજ તું રૂઠો, આ સરકાર અમને પડા ઉપર પાટું મારી રહી છે, ત્યારે જાગ, એને જગાડ. અને અમે વિનંતી કરીએ છીએ કે આ નકલી ખાતર, બિયારણ અને દવા વેચનારાની ઉપર તવાઈ લાવ. હે દ્વારકાધીશ, સરકારને જગાવ, અમારા ખેડૂતોને રાહત દરે આધુનિક ઓજાર અપાવ. હે દ્વારકાધીશ, અમે ચૂંટેલી સરકાર સેટેલાઇટથી અમારા જમીનના શેઢા નો માપી ગઈ. અમે ચૂંટેલી સરકાર અમારા ખેતરના પડામાં મગફળી વાવી કે કપાસ એની તપાસ ન કરાવી એગી અને ભડના દીકરાઓ ફરી પાછા સેટેલાઇટથી સર્વેની વાતો કરતા હતા. ધન્ય હોજો આ નેતાઓનો ડારો કર્યો ને એટલે ભડના દીકરાવે આ સેટેલાઇટથી આપણા પાક નુકસાની માપવાની મર્યાદા નાબૂદ કરી. ત્યારે સેટેલાઇટ માપણી રદ થાય, પાણીપત્રકની સરકારી રાહે નોંધ કરાવાય, સ્વામિનાથન સમિતિ એનો અહેવાલ એનું અમલીકરણ થાય એ વિનંતી સાથે મારી છેલ્લી વાત, હે દ્વારકાધીશ, આ આ સરકાર જેને અમે માય બાપ ગણતા હતા બાપ, આજ એના કારણે અમારે મોત મીઠું કરવું પડે એવી સ્થિતિ છે ને, ત્યારે અમારા બધાય દેવા માફ કરાયું. સાહેબ, મને ગર્વ થાય છે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કે એક કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા એની સરકાર ચૂંટીને દિલ્હીમાં બેહાડી. બે હજાર આઠમાં જ્યારે જગતનો તાત મરવા પીડ્યો તો ને, વિક્રમભાઈ મારે અભિનંદન આપવા છે, તમે સાંસદ હતા અને એ મનમોહનસિંહની સરકારે કલમના એક ઝાટકે દેશના લાખો ખેડૂતોના બોતેર હજાર કરોડ માફ કર્યા, બોતેર હજાર કરોડ. સાહેબ, કેન્દ્રની કોંગ્રેસ સરકારે ખેડૂતોના અંદાજિત બોતેર હજાર કરોડ માફ કર્યા. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના અંદાજિત સોળ હજાર પાંચસો અગિયાર કરોડ માફ કર્યા. રાજસ્થાનની કોંગ્રેસ સરકારે ખેડૂતોના અંદાજિત અઢાર હજાર કરોડ માફ કર્યા. મધ્યપ્રદેશની કોંગ્રેસ સરકારે અંદાજિત પાંત્રીસ હજાર કરોડ ખેડૂતના માફ કરવાની જાહેરાત કરી હતી. બાપ, અમારી છત્તીસગઢની કોંગ્રેસ સરકાર એણે ખેડૂતોના અંદાજિત નવ હજાર કરોડ માફ કર્યા. આજ હિમાચલમાં કોંગ્રેસની સરકાર છે, અત્યાર સુધીમાં ખેડૂતોના પાંચસો કરોડ કરતા વધુની રકમ માફ કરી દીધી છે. અમે ખેડૂતોની વેદના, હે એની સ્થિતિ એને સમજી જગતના તાતને જીવાડવા જ્યારે જ્યારે જરૂર ઊભી થઈને ત્યારે ખેડૂતોના દેવા માફ કર્યા છે. જો કોંગ્રેસની સરકારો ખેડૂતોના દેવા માફ કરી શકતી હોય તો આપણે જેનું ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી બટન દબાવીએ છીએ એની માના હમ એને કોઈએ ના પાડીશ ખરા? ત્યારે છેલ્લો નારો આજ દ્વારકાધીશના દરબારમાં સંકલ્પ કરવો છે કે સાહેબ, મારા જગતના તાતને જીવાડવા માટે અમારો એક નારો છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો. કરાવવાસ કે નહીં? તો એક સૂત્ર સાથે આપણે આગળ વધવાનું છે કે ખેડૂતોના દેવા માફ કરો. અને કા ગુજરાતના ખેડૂતને કહું છું, બાપ, આખાય ગુજરાતમાંથી કાદવ કીચડ બધોય સાફ કરો. હે કાદવ કીચડ સાફ કરશો ને એટલે બધી સમસ્યાનું સમાધાન થઈ જાય. હું એક નારા સાથે તમે સૂર પુરાવજો, સંધ્યાનું ટાણું છે, ખેડૂતોના દેવા માફ કરો, તમે કીજો કાદવ કીચડ સાફ કરો. ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો. બસ આજ ખેડૂતોના દેવા માફીની માંગને લઈ આવતા દિવસોમાં ગુજરાતના અઢીસો તાલુકામાં અમે આગળ વધવાના છીએ અને આ મંચ ઉપર હે ખેડૂતોને જીવાડવા નાત જાત ભાતના વાડા તોડી, રાજકીય દુવા દીવારોને તોડીને બધાય એક થાવ એ જ વિનંતી સાથે આપ સૌએ બોલાવ્યો, સ્વાગત કર્યું ને સાંભળો. આપ સૌનો હૃદયથી આભાર માનું છું. જય જવાન, જય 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 જવાન. ધન્યવાદ.
અહીંયા હાલ ખેડૂતો માટે સ્પષ્ટ એવી માંગણી કરવામાં આવી છે કે જે પણ ખેડૂતોનું ધિરાણ છે એ માફ કરવામાં આવે. આગામી સમયમાં ખેડૂતોને શિયાળો પાક લેવાનો છે, એના માટે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક લોન આપવામાં આવે, એ પણ વગર વ્યાજે. આવી તમામ બાબતોને લઈ અને હાલ માંગણીઓ કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.